મારું નામ પ્રક્ષાલી દેસાઈ અને હું આ ટાગોર સોસાયટીની અત્યારે રહેવાસી નથી, પણ જન્મેલી અહીંયા જ અને અહીંયા જ મોટી થયેલી અને અહીંયા જ મારું ભણતર થયેલું. આ 53 વર્ષથી આ સોસાયટી અસ્તિત્વમાં છે અને આ સોસાયટીમાંથી અચાનક ભારી વાહનો કાલિયાવાડીના પુલ બંધાવાના કારણે પસાર થાય છે. સ્વાભાવિક છે, લોકોને હાલાકી ભોગવે એટલે લોકો શોર્ટકટ શોધે, બરાબર છે. પણ સોસાયટીના રહેવાસીઓની બી તકલીફો ઘણી બધી છે. નાના બાળકો અને ખાસ કરીને આ જે વિસ્તાર છે તે દશેરા ટેકરી છે અને દશેરા ટેકરીમાં આદિવાસી સમાજના લોકો વસે છે. એ લોકોના બાળકો અહીંયા કશે બહાર ફરવા નથી જઈ શકતા, એટલે બિચારા મોહલ્લામાં રમતા હોય, કચડાઈ જવાનો ડર લાગે. તે ઉપરાંત સોસાયટીમાં ઘણા રોગીઓ છે, લકવાના રોગી છે, હાર્ટ પેશન્ટ છે, કેન્સર પેશન્ટ છે, એ બધાને રાત્રે સૂઈ નથી શકતા અને નાના બાળકો ચમકી ચમકીને જાગીને રડે છે. આ સમસ્યાને કારણે અમે કાલે અહીંયા થોડીવાર ટ્રાફિક બંધ કર્યો, જેથી કરીને કોઈક તો પૂછે અહીંયા આવીને કે ભાઈ, અહીંયા સમસ્યા શું છે. એટલે અમે લોકોએ આ કર્યું હતું કાલે અને એનો સરસ પ્રતિભાવ મળ્યો. નાયબ તહેસીલદાર આવ્યા, એમણે સારો રિસ્પોન્સ આપ્યો, મીડિયાએ અમને રિસ્પોન્સ આપ્યો, અમારી અવાજને ઉપર સુધી પહોંચાડી અને પોલીસના નિરીક્ષક અને ટ્રાફિક પ્રબંધકો અહીંયા આવ્યા, મોટા સાહેબો આવ્યા, એમણે અમને સારો રિસ્પોન્સ આપ્યો. અમારી માંગ એટલી જ છે કે અહીંયાથી મોટા વાહનો, ખાસ કરીને ફોર વ્હીલર્સ અને ડીઝલના ધુમાડા છોડતા જે છકડાઓ હોય છે, ટેમ્પાઓ હોય છે, એ નહીં જાય, બસ ટુ વ્હીલર જાય એવી કોઈ વ્યવસ્થા અમને કરી આપે અહીંયાના જે બી સાહેબો છે તો અમને સારું લાગશે. બહુ બહુ ધન્યવાદ.
માનનીય શ્રી, જે કોઈ પણ અમારા મહાનગરપાલિકા, અમારા પોલીસ ડિપાર્ટમેન્ટ, ખાસ કરીને ટ્રાફિક ડિપાર્ટમેન્ટના જે કોઈ પણ મહાઅધિકારી છે, એમને ખાસ કરીને જણાવવાનું કે ટાગોરનગર સોસાયટી સબ જેલની પાછળ અને દશેરા ટેકરી સરસ્વતી માતાથી નજીક ટાગોરનગર સોસાયટી, કેના ભારતી, ત્યાંથી હું વાત કરું છું કે અમારી સોસાયટીનો રસ્તો સાંકડો છે. બીજું એ કે અમારી સોસાયટીના રસ્તા ઉપરથી કાલિયાવાડી ઉપર જે પુલ બંધાઈ રહ્યો છે, એના કારણે સતત વાહનોની અને ખાસ કરીને મોટા વાહનોની અવર જવર થઈ રહી છે. રેતીના હાઈવા જાય છે, મોટા મોટા ટેમ્પાઓ જાય છે, સતત ડીઝલ અને એના ધુમાડા, ખાસ કરીને બાળકો એમબીએ કરે છે, કોઈ ગ્રેજ્યુએશન કરે છે, એ લોકોને વાંચવા કરવામાં તકલીફ. અને હું પોતે કેન્સર સર્વાઈવર છું. વિચારો કે પોલ્યુશન જાય અને મને ફરી પાછી કોઈ તકલીફો ઊભી થાય તો શું? હું ફક્ત મારી વાત નથી કરતી, ઘણા બધા સિનિયર સિટીઝન્સો છે જે લોકોએ ફિઝિયોથેરાપી લેવા માટે એમ્બ્યુલન્સમાં જવું પડે છે, લકવાગ્રસ્ત છે. મારા ફાધર પોતે બાયપાસ સર્જરીવાળા છે. તો અમારે આ ઉપર વિચાર કરીને અહીંયા ગાડી ગઈકાલે, એટલે કે તારીખ 11એ અમારે સામેથી, હું પોતે પણ આટલી કેન્સર સર્વાઈવર હોવા છતાં પણ મારે રસ્તા પર ઊભા રહીને ધરણા પ્રદર્શન કરવું જ પડ્યું.
અને ખરેખર આનો અવાજ પહોંચ્યો અને ઘણા બધા પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી પીએસઆઈ સાહેબ પોતે આવ્યા અને અમને બેરકેટ્સ પણ મૂકી આપ્યા અને આ સગવડ કરી આપી. અમારી માંગ એટલી જ છે કે ફક્ત અને ફક્ત ટુ વ્હીલર જ જાય અહીંયાથી, બાકી બધાને જ અત્યારે જ્યાં સુધી પુલ બંધ બની નહીં જાય ત્યાં સુધી બધાને રોકવા અને એને માટે ટ્રાફિક પોલીસ પોતે હાજર રહી, બંને તરફ દરવાજા બેરેકેટ્સ ખસેડીને નીકળી જાય છે લોકો. એટલે બેરેકેટ્સની સાથે અમને માનવ બંદોબસ્ત જોઈએ છે.